હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ, ફાઇનલી અમે જઈએ છીએ ઘરે. હવે અમે સીધા ઘરે જઈને જ મળશું, રસ્તામાં ક્યાંય વિડીયો બનાવશું નહીં, કારણ કે મારી પાસે થેલો છે, અર્જુન છે, કરણ છે, એટલે એના પપ્પા તો સવારમાં કામે વયા ગયા હતા, તો થોડા ઘણા કપડાં જે લઈ જવાના હતા એ લઈ ગયા છે. બાકીના બીજા કપડાં ને એ બધું મારે લઈ જવાનું છે, એટલે તો રસ્તામાં ક્યાંય વિડીયો નહીં બનાવીએ, ડાયરેક્ટ ઘરે જઈને મળશું ફ્રેન્ડ. તો આપણે પાંચ છ દી અહીંયા, છ છ સાત, આજ સાતમો દિવસ થયો, સાત દિવસ થયા. તો અત્યારે જઈએ છે ઘરે, સાત દિવસ રોકાણા. અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો ફ્રેન્ડ. અને હા, કરણભાઈને અમારાને એમ થાય છે કે હજી રોકાઈ જાય તો સારું.
બુરસ્તી.
શું કરે છે તું? હાલો ઓય કરણ, માર ખાઈશ તું. આ શું કરે છે? તો આપણે તૈયાર થઈ ગયા કાં અર્જુન? ઘરે જવું છે ને અર્જુન? ઘરે એને નથી જવું ઘરે, એ ના પાડે છે. આમ જોતા શું કરે છે તું? આયા શું કરે છે? શું ખાઈશ બતાવ તો, શું ખાય? તો મિત્રો જોઈ લ્યો તમે અમારા ઘરની હાલત, ઘરની જ હાલત પહેલાં તો તમને બતાવું મિત્રો. જોઈ લ્યો કેટલી ધૂળ ઉડી છે. અમારો કરણભાઈ તો રમવા બેસી ગયો ધૂળમાં. એ ધૂળવાળો ભરાતો નહીં. જોઈ લ્યો મિત્રો કેટલી ધૂળ ઉડી છે. અને ફરિયો તમને બતાવું, ફરિયામાં પણ એટલી ધૂળ ઉડી છે, એટલી ધૂળ ઉડી છે કે વાત જવા દ્યો. તો ફ્રેન્ડ, અમે હમણાં જ પહોંચ્યા પણ ધૂળ ધૂળ હાવ ઘર આખામાં ધૂળ ધૂળ થઈ ગઈ છે. જોઈ લ્યો કરણ, ધૂળવાળો ભરાતો નહીં. તો મિત્રો જોઈ લ્યો અહીંયા ધૂળ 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 ધૂળ, આખા ઓસરીમાં તો ધૂળ ધૂળ થઈ ગઈ છે, ફરિયામાં પણ ધૂળ ધૂળ થઈ ગઈ છે. અને આ બાજુ જોઈ લ્યો, તમને બતાવું અમારું રસોડું, એમાં પણ આખામાં ધૂળ ધૂળ થઈ ગઈ છે. જોઈ લ્યો મિત્રો. અને હવે હવે હું તમને ગેસ બતાવું.
બિલાડો આવ્યો તો બિલાડો.
જોઈ લ્યો મિત્રો, અહીંયા પણ કેટલી ધૂળ છે, જોઈ લ્યો અહીંયા.
ફ્રેન્ડ્સ, બિલાડો આવ્યો તો.
અને ગેસ જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો છે ને કેટલી ધૂળ ઉડી છે, ધૂળ ધૂળ થઈ ગયું ઘર અમારું.
બિલાડો આવ્યો તો. બિલાડો. માય.
અહીંયા ખુરશી જોઈ લ્યો, એના ઉપર ધૂળ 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 થઈ ગઈ.